મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા દાદા દાદી હતા તે સો વર્ષ સુધીનું આયુષ્ય જીવતા હતા, પરંતુ આજના સમયમાં લોકો આટલું લાંબુ જીવી શકતા નથી, કારણ કે તેના બતાવેલા રસ્તાને આપણે સમયની સાથે ભૂલી ચૂક્યા છીએ. તો આ વિડીયોમાં અમે આપને વીસ એવા ઉપાય જણાવીશું કે જે ઉપાયો આપણા પૂર્વજો પણ અનુસરતા હતા. તો તે ઉપાયો તમે કરશો તો તમે પણ સો વર્ષ સુધીનું આયુષ્ય મેળવી શકશો. મિત્રો, સો વર્ષ સુધીના આયુષ્યનો આ વિડીયો ભાગ નંબર ચાર છે. બાકી ત્રણ ભાગ આપણી ચેનલ પર આપેલા છે, તો તે પણ આ વિડીયો નિહાળ્યા પછી જરૂરથી તમે નિહાળજો. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો ખાસ અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો મિત્રો, જોઈએ કે તે કઈ કઈ બાબતો છે અને કયા કયા ઉપાય છે કે જેના લીધે આપણે ખૂબ જ સરળતાથી આપણું આયુષ્ય વધારી શકીએ છીએ. નંબર એક, રોજ સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ હુંફાળું પાણી પીવાથી શરીરમાં સામાન્ય રોગો થતા નથી, તેમજ પાચન શક્તિ પણ મજબૂત બને છે. નંબર બે, શરીરને તંદુરસ્ત રાખવા માટે કમસે કમ સાતથી આઠ કલાકની ઊંઘ જરૂરથી કરો. શરીર જ્યારે પણ ઊંઘ કરે છે ત્યારે તે શરીરને રિપેરિંગનું કામ કરે છે, તો પૂરતી ઊંઘ શરીર માટે ખૂબ જ જરૂરી છે. નંબર ત્રણ, ચોવીસ કલાકમાં એકવાર પાણીમાં અડધું લીંબુ નાખીને પીવાથી શરીર પરની ત્વચા જવાન રહે છે, તેમજ શરીરના કોષોને વિટામિન સી મળતું રહે છે, જે નાની ઉંમરમાં બતાઈ આવતું ગઢપણને દૂર કરે છે. તમે આ ઉપાય દિવસે કરી શકો છો, રાત્રિએ આ ઉપાય કરવાનું ટાળવું જોઈએ. નંબર ચાર, લીમડાનું દાંતણ કરવાથી દાંતને થતી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. જે પણ લોકોને દાંત અથવા તો દાઢ દુખવાની ફરિયાદ રહેતી હોય તેને આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. નંબર પાંચ, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે રોજ રાત્રે જમતી વખતે દૂધ જરૂરથી પીવું જોઈએ. દૂધમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે, જે આપણા શરીરને રોગ સામે રક્ષણ આપે છે. નંબર છ, વાળને હંમેશા કાળા તેમજ જવાન રાખવા માટે શેમ્પૂની જગ્યાએ અરીઠાનો ઉપયોગ કરો. અરીઠાનો ઉપયોગ જૂના સમયની અંદર શેમ્પૂ તરીકે કરવામાં આવતો હતો. તમે અરીઠાને પલાળીને સવારમાં તેનો ઉપયોગ કરી શકો છો. નંબર સાત, ચાનું સેવન લોકોને જલ્દી જ વૃદ્ધાવસ્થા તરફ લઈ જાય છે, તો બને ત્યાં સુધી ચાનું સેવન ઓછું કરવું જોઈએ.
નંબર આઠ, જે લોકોને ખૂબ જ વધારે એસિડિટી રહેતી હોય તે લોકોને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાણી શરીરમાં રહેલી એસિડિક પ્રક્રિયાને નોર્મલ કરે છે, જેથી વારંવાર થતી એસિડિટીથી સમસ્યા દૂર થાય છે. નંબર નવ, હંમેશા જવાન દેખાવા માટે સવારમાં કમસે કમ દસ મિનિટ શારીરિક કસરત જરૂરથી કરો. તેનાથી તમારું શરીર ખૂબ જ ભરાવદાર તેમજ જવાન રહેશે. નંબર દસ, સ્ત્રીઓને હાથ પગમાં ચામડી ખરાબ થવી તેનું મુખ્ય કારણ સાબુ તેમજ ડિટર્જન્ટ હોય છે. કપડાં ધોતી વખતે તમે ડિટર્જન્ટ તેમજ સાબુથી દૂર રહો. બને ત્યાં સુધી મશીનનો ઉપયોગ કરો, તેનાથી તમારી ત્વચા સારી રહેશે. નંબર અગિયાર, સૂર્યોદય પહેલાં ઉઠતા દરેક લોકોનું આયુષ્ય લાંબુ હોય છે, જેથી બંને ત્યાં સુધી સૂર્યોદય પહેલાં ઉઠવાની કોશિશ કરો. નંબર બાર, તમે ખૂબ જ ચિંતા તેમજ ઉપાધિમાં રહેતા હોય તો રોજ કોઈ પણ શાંત સંગીત સાંભળવાનું શરૂ કરો. તે તમારા મનને ખૂબ જ રાહત આપશે. નંબર તેર, હંમેશા ભૂખ કરતાં બે રોટલી ઓછી ખાઓ. તે તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નંબર ચૌદ, જે લોકોને પાચનની સમસ્યા તેમજ ગેસની સમસ્યા રહેતી હોય તેવા લોકોને જમ્યા પછી તરત જ સૂવાનું ટાળવું જોઈએ. જમ્યા પછી કમસે કમ બે કલાક પછી સૂવાનું રાખો. નંબર પંદર, જે લોકોને ઊંઘની સમસ્યા રહેતી હોય, સૂતા પછી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલાં ફક્ત પાંચ મિનિટ પ્રાણાયામ કરો. તેનાથી તમારું મન શાંત થશે અને ઊંઘ જલ્દીથી જ આવશે. નંબર સોળ, શરીરને હંમેશા સ્વચ્છ તેમજ સારું રાખવા માટે વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ ટાળવો. વેસ્ટર્ન ટોયલેટના કારણે સિત્તેર ટકા આંતરડાની સફાઈ થતી નથી. નંબર સત્તર, વધારે પ્રમાણમાં ઉપાધિ કરવાવાળા લોકોનું ઘડપણ જલ્દી જ આવે છે, જેથી બને ત્યાં સુધી બિનજરૂરી વિચાર કરવાનું ટાળવું જોઈએ. નંબર અઢાર, મહિનામાં એકવાર ફરવા જવાનો પ્લાન અવશ્ય બનાવો, જેથી તમારું મન માનસિક ટેન્શનમાંથી મુક્ત થશે તેમજ જીવનમાં ઉત્સુકતા જળવાઈ રહેશે. નંબર ઓગણીસ, રોજ સવારે ઉઠતાની સાથે જ તેમજ રાત્રે સૂતા પહેલાં ભગવાનનું નામ અવશ્ય લો. તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખશે. નંબર વીસ, હંમેશા તમારા પપ્પા કે દાદા કહેતા હતા તે માર્ગે જરૂરથી ચાલો. તે માર્ગ ક્યારેય પણ તમને જીવનમાં મુશ્કેલી નહીં આપે, કારણ કે તે તેમનો અનુભવ તમારી સાથે શેર કરીને ગયા છે. વહાલા મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો.
જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, આવા જ વધારે વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ સિવાય પણ આપણી ચેનલ પર ઘણા બધા આવા જ એપિસોડ આપવામાં આવ્યા છે, તો ચેનલ પર જઈને ખાસ બાકીના પણ એપિસોડ જરૂરથી નિહાળજો. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.